નવસારી લોકલ ક્રાઇમ બ્રાન્ચે કારમાં લિફ્ટ આપવાના બહાને લૂંટ કરતી ગેંગની ઝડપી પાડ્યું છે ઘટનાની વિગતે વાત કરીએ તો તારીખ ઓગણત્રીસમીના રોજ સાંજે ચાર વાગ્યાની આસપાસ જમીન દલાલ દિલીપભાઈ ધનજીભાઈ રાઠોડ વેસમાંથી કુચેક તરફ પોતાના મોબેડ ઉપર જઈ રહ્યા હતા તે સમયે એક કારે તેમને ટક્કર મારી નીચે પાડી દીધા હતા અકસ્માત બાદ કારમાં સવાર ત્રણ અજાણ્યા ઈસમોએ તેમને સારવારના બહાને પોતાની કારમાં બેસાડી દીધા હતા અને કારમાં બેસાડ્યા બાદ આરોપીઓ તેમને હાઈવે રોડ ઉપરના પરથાણ ગામ પાસે લઈ ગયા હતા ત્યાં તેમણે દિલીપભાઈને સ્ક્રૂ ડાઇવ ડ્રાઈવરથી ઈજા પહોંચાડી ચાર તોલાના સોનાના દાગીના મોબાઈલ ફોન અને ઘડિયાળ સહિત કુલ એક પોઈન્ટ સડસઠ લાખની કિંમતનો સામાન લૂંટી લીધો હતો લૂંટને અંજામ આપ્યા બાદ ત્રણેય આરોપીઓ કારમાં બેસી અને ફરાર થઈ ગયા હતા જે અંગે નવસારી રૂરલ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો હતો આરોપીઓની ધરપકડ અને અન્ય ગુનાઓનો પર્દાફાશ કરી નવસારી જિલ્લા પોલીસ અધિક્ષક રાહુલ પટેલે પત્રકાર પરિષદમાં જણાવ્યું કે નવસારી એલસીબી પોલીસે આ ગુનામાં સંડોવાયેલા ત્રણ આરોપીઓને કામરેજના ભૈરવ ગામથી ઝડપી પાડ્યા છે તેમની પૂછપરછ દરમિયાન ગીર ગઢડા વિસ્તારમાં થયેલ લૂંટ સાથે હત્યાનો ગુનો પણ ઉકેલાયો હતો આ ઉપરાંત ઉના અંકલેશ્વર અને આણંદ જિલ્લામાં બનેલા લૂંટના ત્રણ ગુનાઓનો પણ પર્દાફાશ થયો હતો પોલીસ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે નવસારી જિલ્લાના નવસારી રૂરલ પોલીસ સ્ટેશનના વિસ્મા ગામ કેનાલ વિસ્તારમાં એક લૂંટનો બનાવ બનવા પામેલો હતો જે બનાવમાં ત્રણ જેટલા ઈસમોએ પોતાની ગાડીમાં આવી અને ભોગ બનનારને સાથે એક્સિડન્ટ કરી અને એને નીચે પાડી દીધેલા હતા અને ત્યાંથી પછી એની સારવાર કરવી કરાવી કરાવી આપીએ એમ કરીને પોતાની ગાડીમાં એને બેસાડી અને કેનાલ ઉપર એકાંતવાળી જગ્યા ઉપર લઈ જઈ એમની પાસે રહેલા ડિસ્મિસ જેવા હથિયાર પી એને ડરાવી અને એની પાસેથી સોનાનો ચેન એનું બ્રેસલેટ વીટી વગેરે જેવું લગભગ એક લાખ અને હજારનો મુદ્દામાલ લૂંટી લીધેલો હતો અને ત્યારબાદ એને ચહેરા ઉપર અને બીજા ભાગો ઉપર માર મારી અને ત્યાં ઉતારી મૂકેલો હતો ત્યારબાદ આ ભોગ બનનાર દ્વારા પોલીસને જાણ કરવામાં આવી પોલીસને જાણ થતાં જ આ પ્રકારના ગંભીર બનાવની ગંભીરતા સમજી અને નવસારી ક્રાઈમ બ્રાન્ચની અલગ અલગ ટીમો બનાવી

બીજા મહેશ ઉર્ફે મહેશ અશોકભાઈ અને ત્રીજા કલ્પેશની અટકાયત કરવામાં આવી આ અટકાયત કર્યા બાદ તેમની સઘન પૂછપરછ કરતા એ આ ગુનો કરેલાનું કબૂલ્યું અને એમની પાસેથી આ લૂંટમાં ગયેલો તમામે તમામ મુદ્દામાલ મેળવવામાં આવ્યો આ આરોપીઓની ગુનાહિત ઇતિહાસ ચેક કરતા અગાઉ તેઓ ચોરી અપહરણ લૂંટ જેવા ગુનાઓમાં સંડોવાયેલા હતા અને ખૂબ જ રીઢા પ્રકારના આરોપીઓ છે વધુ પૂછપરછ કરતા આ આરોપીઓ અત્યારે હાલ સુરતની આજુબાજુના વિસ્તારમાં રહે છે અને મૂળે તે સૌરાષ્ટ્ર બાજુના ગીર સોમનાથ અમરેલી અને વિરમ ગામના વતનીઓ છે તેઓ આ રીતે લૂંટ કરવાની ટેવવાળા છે આવી જ એક લૂંટના ગુનાના કામે તેમને આજથી લગભગ વીસ થી પચીસ દિવસ પહેલા અમરેલી વિસ્તારની અંદર એક વૃદ્ધાનું આવી જ રીતે લૂંટ કરી અને લૂંટ દરમિયાન એના ઉપર હુમલો કરતા એનું મોત થયેલું હતું અને એમ લૂંટ વિથ મર્ડરનો ગુનો કરેલો હતો જે બાબતે ત્યાં સ્થાનિક પોલીસ અમરેલી અને ગીર સોમનાથનો સંપર્ક કરતા એમના ત્યાંથી આવા એક મહિલા ગુમ થયેલાની હકીકત જણાઈ આવેલી હતી જે બાબતે હવે ત્યાં મર્ડરનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની એ ગુનામાં ધરપકડ કરવાની પણ હાલ તજવીજ હાથ ધરાયેલ છે આ ઉપરાંત તેમને ગુજરાતના અલગ અલગ વિસ્તારો જેવા કે અંકલેશ્વર સોમનાથ ભરૂચ આવા વિસ્તારોમાં પણ આવા લૂંટના અંજામ હાથ ધરેલાનું કબૂલ્યું છે પ્રાથમિક રીતે જેમની અત્યારે વિગતવાર તપાસ ચાલુમાં છે સ્થાનિક પોલીસો સાથે સંપર્ક કરી અને એમની ટીમો દ્વારા પણ આ આરોપીઓનું પૂછપરછ થનાર છે અને આવનારા સમયમાં આમની ઉપર વધુ ગુના દાખલ થશે અને કડકમાં કડક કાર્યવાહી થશે તે રીતનું આયોજન કરવામાં આવેલું છે આ તમામ આ પ્રકારના રીધા આરોપીઓની શોધખોળ અને તમામ ગુનાઓને ઉકેલવા માટે નવસારીના એસડીપીઓ રાય સાહેબ તેમજ લોકલ ક્રાઇમ બ્રાન્ચના પીઆઈ જાડેજા સાહેબ તેમજ એમની આગેવાનીમાં ટીમોએ કામ કરેલું છે આ બદલ હું એમને ખૂબ અભિનંદન આપું છું